Bye. -bye. જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા કચ્છના એક દિવસીય પ્રવાસે છે તેઓએ ગાંધીધામ ખાતે દીનદયાળ પોર્ટ કંડલા પોર્ટની મુલાકાત લઈને પોર્ટ કામગીરી અંગે વિસ્તૃત જાણકારી મેળવી હતી કંડલા પોર્ટ ચેરમેન શ્રી સુશીલ કુમાર સિંઘે પોર્ટ ખાતે આયાત નિકાસ પ્રક્રિયા અંગે પ્રભારી મંત્રીને અવગત કરાવ્યા હતા આ ઉપરાંત કંડલા પોર્ટ દ્વારા ગાંધીધામ શહેરના વિકાસ માટે કરવામાં આવી રહેલા નિષ્ઠાપૂર્વકના પ્રયાસોને પ્રભારી મંત્રી શ્રીએ બિરદાવ્યા હતા પ્રભારી મંત્રી શ્રીએ દીનદયાળ પોર્ટ ઓથોરિટી તરફથી ગોપાલપુરી કેન્દ્રીય વિદ્યાલયને આપવામાં આવેલા સહયોગને આવકારદાયક પહેલ ગણાવી હતી પ્રભારી મંત્રી શ્રીએ દીનદયાળ પોર્ટ સીએસઆર અંતર્ગત આયોજિત ગુરુ નાનક સ્કૂલના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ અને લેપટોપ વિતરણના કાર્યક્રમ હાજરી આપી હતી આ પ્રસંગે અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ ગાંધીધામ ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી તેમજ અગ્રણી શ્રી ધવલભાઈ આચાર્ય અંજર પ્રાંત અધિકારી શ્રી સુનિલ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર તેમજ દીનદયાળ પોર્ટના નાયબ ચેરમેન શ્રી નંદીશ શુક્લા પોર્ટના સચિવ શ્રી શ્રી હરિચંદ્રન ચીફ એન્જિનિયર વી રવિન્દ્ર રેડ્ડી કેપ્ટન શ્રી પ્રદીપ મોહંતી પોટ પ્રવક્તા શ્રી ઓમ પ્રકાશ દદલાણી સહિત પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા